સાબરકાંઠા પ્રાંતિજના સોનાસણ ગામની દીકરીને નેશનલ એવોર્ડ, પીએમ મોદીની હાજરીમાં દિલ્હીમાં મળ્યું સન્માન. સોનાસણ ગામની દીકરીને પીએમ મોદીની હાજરીમાં દિલ્હીમાં અપાયો નેશનલ એવોર્ડ. સોનાસણ ગામની દીકરી પ્રાચીબા પરમારને પીએમ મોદીની હાજરીમાં દિલ્હીમાં એવોર્ડ અપાયો છે. નવી દિલ્હી ખાતે ભારત મંડપમ ખાતે યોજાયેલી આઈએમડીની એકસો પચાસમી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી હતી. આ મેગા ઇવેન્ટમાં સોનાસણ ગામની દીકરી પ્રાચીબા કરણસિંહ પરમારને આમંત્રણ મળ્યું હતું. પ્રાચીબા પરમારે ભારતના હવામાન વિભાગની એકસો પચાસમી વર્ષગાંઠની ઉજવણી નિમિત્તે આયોજિત થયેલી નેશનલ મેટિયોરોલોજીકલ ઓલિમ્પિયાડમાં ઉત્કૃષ્ટ દેખાવ કર્યો અને તેને પીએમ મોદીની ઉપસ્થિતિમાં ડોક્ટર મૃત્યુંજય મહાપાત્રાના હસ્તે સ્મૃતિચિહ્ન એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે પીએમ નરેન્દ્ર મોદી, એન્ડ્રિયા સેલસ્ટ સાઉલો અને ડોક્ટર જીતેન્દ્રસિંહ સહિતના મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. પ્રાચીબા પરમાર હાલમાં કચ્છના આદિપુરની એક્સેલ્સિયર મોડલ હાઈસ્કૂલની અભ્યાસ કરી રહી છે. અહેવાલ રણજીત મકવાણા.